અમદાવાદના અસારવાથી વાયા હિંમતનગર થઈને ઉદયપુર સુધી દોડનારી અત્યાધુનિક વંદે ભારત ટ્રેનનો આજે વિધિવત પ્રારંભ થતાં ઉત્તર ગુજરાતમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. હિંમતનગર રેલ્વે સ્ટેશન આજે કેસરીયા રંગની ભવ્ય ટ્રેનના આગમન અને દેશભક્તિના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. સાંસદશ્રીઓ, ધારાસભ્યો અને રેલવેના ઉચ્ચ અધિકારીઓની ગરિમામય ઉપસ્થિતિમાં ટ્રેનને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ હાઈ સ્પીડ ટ્રેન શરૂ થવાથી સાબરકાંઠાના મુસાફરો માટે અમદાવાદ અને ઉદયપુર વચ્ચેનું અંતર હવે મિનિટોમાં જ કપાઈ જશે. મુસાફરી માત્ર ઝડપી જ નહીં, પરંતુ વર્લ્ડ ક્લાસ આરામદાયક બનશે, જે આગામી સમયમાં વેપાર, શિક્ષણ અને પર્યટન ક્ષેત્રે સાબરકાંઠા માટે ગેમ ચેન્જર સાબિત થશે.
હિંમતનગરમાં એક સ્ટોપેજની ભેટ મળી છે ત્યારે સૌ એને આવકારવા માટે અને સૌ અભિનંદન આપવા માટે અહીંયા ભેગા થયા હતા. ત્યારે હું પણ સૌ જે મુસાફરો કરતા હોય એમને અને બધાને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું કે આપ સૌનો પણ આભાર વ્યક્ત કરું છું કે આપના માધ્યમથી પણ આ સમાચાર પહોંચશે. વંદે ભારત મંગળવાર સિવાય અઠવાડિયાના બધા દિવસે શરૂ રહેવાની છે, એટલે અઢાર તારીખથી રાબેતા મુજબ વંદે ભારત શરૂ રહેશે.